નમસ્કાર. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની જે હમણાં પરીક્ષા લેવાઈ પંદર જૂન બે હજાર પચીસ, એના પછી ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે.
હા, ખાસ કરીને પેપરના સ્તરને લઈને.
બરાબર. તો આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષા, માર્ગદર્શન અને વિશ્લેષણના કેટલાક મુદ્દાઓ પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું. ઉમેદવારોના મનમાં જે મુખ્ય પ્રશ્નો છે એને સમજવાનો પ્રયત્ન કરીશું.
ચોક્કસ.
મુખ્યત્વે આમ તો ત્રણ મુદ્દા છે. પહેલું કે શું કોન્સ્ટેબલ જેવી પરીક્ષામાં યુપીએસસી લેવલના પ્રશ્નો પૂછવા જોઈએ?
બીજું. હમ.
વાંધા અરજીઓ પછી ફાઇનલ આન્સર કી ક્યારે આવી શકે?
હમ.
અને ત્રીજું, જેની બધા રાહ જોવે છે, કટ ઓફ.
બરાબર.
અંદાજિત કટ ઓફ શું રહેશે?
હા, આ ત્રણેય બહુ મહત્વના મુદ્દા છે અત્યારે.
તો ચાલો પહેલો જ મુદ્દો લઈએ, જે બહુ ચર્ચાય છે, પરીક્ષાનું સ્તર. ઘણા ઉમેદવારોને એમ લાગ્યું કે ભાઈ, ધોરણ બારની લાયકાત છે અને પ્રશ્નો જાણે યુપીએસસી લેવલના હતા. શું કહેવું છે આપનું? આ યોગ્ય ગણાય?
જુઓ, આ ખરેખર સમજવા જેવો પ્રશ્ન છે.
અચ્છા.
એટલે યુપીએસસી પરીક્ષા શા માટે છે? રાષ્ટ્રીય સ્તરે જે ઉચ્ચ અધિકારીઓ છે, આઈએએસ, આઈપીએસ, એમના માટે.
હા, નીતિ ઘડતર ને વહીવટ માટે.
બરાબર. એમાં ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ જોઈએ, જટિલ સમસ્યા ઉકેલવાની ક્ષમતા જોઈએ, વ્યાપક જ્ઞાન જોઈએ. હવે કોન્સ્ટેબલની ભૂમિકા જુઓ, એ પાયાના સ્તરે છે.
કાયદો અને વ્યવસ્થા જાળવવાની મુખ્ય જવાબદારી.
હા, અને પરીક્ષણનું લેવલ ધોરણ બાર મુજબનું નક્કી થયું છે. તેમાં સામાન્ય જ્ઞાન, ગુજરાતી, ગણિત, તર્ક, મૂળભૂત કાયદો, આના પર ભાર હોય છે.
એટલે બંનેના કાર્યક્ષેત્ર અને જે કૌશલ્યો જોઈએ એ ખૂબ જ અલગ છે.
બિલકુલ. એટલે યુપીએસસી કક્ષાના પ્રશ્નો પૂછવાથી કદાચ કોન્સ્ટેબલની ભૂમિકા માટે જે પ્રેક્ટિકલ નોલેજ કે સમજ જોઈએ એનું કદાચ સાચું મૂલ્યાંકન ના પણ થાય.
હમ સાચી વાત છે.
મુદ્દો એ નથી કે પ્રશ્નો સહેલા જ હોવા જોઈએ, પણ જે અભ્યાસક્રમ જાહેર કર્યો છે, જે પદની જરૂરિયાત છે, એને અનુરૂપ હોવા જોઈએ.
બરાબર.
અને જો ઉમેદવારોને લાગે કે પ્રશ્નો અભ્યાસક્રમ બહારના છે કે અસાધારણ રીતે અઘરા છે, તો એમણે વાંધા અરજી કરવી જોઈએ. જીપીઆરબી સમક્ષ રજૂઆત કરવાનો એમનો અધિકાર છે.
અને બોર્ડે પછી એની સમીક્ષા કરવી પડે.
ચોક્કસ.
નિયમ મુજબ એની સમીક્ષા થવી જોઈએ.
અને આ વાંધા અરજીની પ્રક્રિયા પછી જ આવશે ફાઇનલ આન્સર કી, ખરું ને? પ્રોવિઝનલ કી તો આવી ગઈ છે.
જીપીઆરબીની વેબસાઇટ પર છે, G P R B dot Gujarat dot G O V dot in.
હા, પ્રોવિઝનલ કી મુકાઈ ગઈ છે. હવે ઉમેદવારોએ જે નક્કી કરેલો સમય છે એમાં ઓનલાઈન પોર્ટલ પર જઈને વાંધો નોંધાવવાનો હોય છે.
એમાં પુરાવા પણ આપવાના હોય છે ને?
હા, સ્પષ્ટ અને ટૂંકા પુરાવા. વધુમાં વધુ ત્રણ પાના, અને સાઇઝ પણ નક્કી છે, એક કેબીથી એક પોઈન્ટ પાંચ એમબી સુધીની જ. એ અપલોડ કરવાના રહે.
પછી એ બધા વાંધા ચેક થાય.
જી, વિષય નિષ્ણાતો એની ચકાસણી કરે અને એના આધારે પછી ફાઇનલ આન્સર કી બને.
આખી પ્રોસેસમાં કેટલો ટાઈમ લાગી શકે અંદાજે?
ઉમેદવારો બહુ રાહ જોતા હોય છે.
સ્વાભાવિક છે, રાહ તો હોય જ. સામાન્ય રીતે જુઓ તો કેટલા વાંધા આવ્યા છે, એ કેટલા જટિલ છે એના પર આધાર રાખે, પણ મોટા ભાગે અ, એકથી બે મહિના જેવો સમય લાગી શકે.
એટલે ઓગસ્ટ એન્ડ સુધીમાં આશા રાખી શકાય.
હા, ઓગસ્ટ બે હજાર પચીસના અંત સુધીમાં આવી જાય એવી અપેક્ષા રાખી શકાય, પણ પાકી તારીખ માટે તો વેબસાઇટ જ જોતા રહેવું પડે, જીપીઆરબી અથવા જોજાસ, ojas dot Gujarat dot government dot in.
બરાબર. ચાલો, હવે આવીએ ત્રીજા અને સૌથી વધુ ચર્ચાતા સવાલ પર, કટ ઓફ. અંદાજિત કટ ઓફ મેરિટ. આમ તો આનું અનુમાન લગાવવું બહુ અઘરું હોય.
બિલકુલ અઘરું, કેમ કે ઘણા બધા પરિબળો અસર કરે. કેટલા લોકોએ પરીક્ષા આપી, પેપર કેવું હતું, સહેલું, અઘરું, મધ્યમ.
હા, પેપર અઘરું હોય તો કટ ઓફ નીચે જાય.
બરાબર. પછી કુલ ખાલી જગ્યાઓ કેટલી છે અને ઉમેદવારોએ પરફોર્મ કેવું કર્યું છે, આ બધું જ ભેગું થઈને કટ ઓફ નક્કી થાય.
જો પાછલા વર્ષોના ટ્રેન્ડ જોઈએ તો કંઈક અંદાજ મળે?
જો પાછલા વર્ષોનો અનુભવ અને આ પરીક્ષાના સંદર્ભમાં જોઈએ તો સામાન્ય રીતે કટ ઓફ ચાલીસ ટકાથી સાઠ ટકાની વચ્ચે રહેતું હોય છે, એટલે કે બસો માર્ક્સમાંથી એંસીથી એકસો વીસ ગુણની વચ્ચે.
કેટેગરી વાઇઝ થોડો અંદાજ આપી શકો? જો કે આ માત્ર અંદાજ જ રહેશે.
હા, ચોક્કસ. આ માત્ર અંદાજ જ છે, એ ધ્યાનમાં રાખવું. પણ જનરલ કેટેગરી માટે કદાચ પચાસથી સાઠ ટકા, એટલે સોથી એકસો વીસ માર્ક્સ, ઓબીસી માટે પિસ્તાલીસથી પંચાવન ટકા, એટલે નેવુંથી એકસો દસ, અને એસસી એસટી માટે ચાલીસથી પચાસ ટકા, એટલે કે એંસીથી સો માર્ક્સની આસપાસ બની શકે.
હમ
પણ ફરી કહું છું, આ માત્ર અંદાજ છે. અને એક બીજી મહત્વની વાત.
કઈ?
પેલું જે ચાલીસ ટકાવાળું ધોરણ છે ને, લેખિત પરીક્ષાના બંને ભાગ છે, પાર્ટ એ અને પાર્ટ બી, એ બંનેમાં ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક્સ લાવવા ફરજિયાત છે. એ પણ ધ્યાનમાં રાખવું પડે.
બરાબર, એટલે ખાલી ટોટલ નહીં, બંને ભાગમાં પાસ થવું જરૂરી છે.
હા, અને ચોક્કસ કટ ઓફ તો જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે જ ખબર પડશે.
અને પરિણામ ક્યારે આવી શકે?
કદાચ ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં, ફાઇનલ આન્સર કી પછી.
સ્પષ્ટ છે. તો આજની જે આપણી વાતચીત થઈ એનો સાર એટલો જ કે ઉમેદવારોની અપેક્ષા છે કે પરીક્ષાનું સ્તર અભ્યાસક્રમ મુજબ હોય, જે વાજબી છે. વાંધા અરજી અને ફાઇનલ કી માટે એક પ્રોસેસ છે જેમાં થોડો સમય લાગશે, અને કટ ઓફ એના માટે તો સત્તાવાર જાહેરાતની રાહ જોવી પડશે.
બરાબર. અને આ આખી ચર્ચામાંથી એક મોટો વિચાર એ પણ આવે છે કે કોન્સ્ટેબલ જેવી પાયાની પણ કેટલી મહત્વની ભૂમિકા છે. એના માટે શ્રેષ્ઠ ઉમેદવાર કઈ રીતે પસંદ કરવા?
હા, એ મોટો પ્રશ્ન છે.
પરીક્ષાનો ભાર શેના પર વધુ હોવો જોઈએ? પાયાના કાયદાકીય જ્ઞાન, સામાન્ય સમજ, ઝડપી નિર્ણય શક્તિ પર?
કે પછી ઊંડી વિશ્લેષણાત્મક ક્ષમતા પર? આ બેલેન્સ કેવી રીતે જાળવવું એ ભરતી બોર્ડ માટે હંમેશા એક વિચારવાનો મુદ્દો રહે છે અને એની સીધી અસર પરીક્ષાના સ્તર પર અને પ્રશ્નોની પ્રકૃતિ પર પડે છે.
ખરેખર આ એક વિચારવા જેવો મુદ્દો છે. આશા રાખીએ કે ભરતી પ્રક્રિયા યોગ્ય અને પારદર્શક રહે. આભાર.
આભાર.